ખારવા સમાજ પ્રમુખ જીતુભાઈ કુહાડા દ્વારા કામનાથ મહાદેવ મંદિરની બાવન ગજની ધજાનું પૂજન વિધિ કરવામાં આવી છે. ત્યારે વેરાવળ સમસ્ત ખારવા સમાજની પ્રાચીન પરંપરાગત મુજબ ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા આજ રોજ ઋષિ પંચમીના દિવસે ખારા સમાજના તમામ પંચ પટેલ આગેવાન સહિત વેરાવળ સમસ્ત ખારવા સમાજના આસ્થાનું પ્રતીક કામનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં ભાદરવા સુદ અને પાંચમના શુભ દિવસે રામદેવજી મહારાજની બાવન ગજની ધજા પૂજા વિધિ કરી અને ધ્વજાને તૈયાર કરવામાં આવી. પૂજા વિધિમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ પટેલ બાબુભાઈ આગિયા, ઉપપટેલ ગોપાલભાઈ ફોફંડી, જાલેશ્વર રામદેવજી મહારાજના પૂજારી ગોપાલદાસ હરિયાણી બાપુ તેમજ ખારવા સમાજના આગેવાન કિશનભાઈ વાંદર, ત્રિકમદાસ મોતીવરસ, ગીર સોમનાથ જિલ્લાના ભાજપ માછીમાર સેલ સંયોજક પૃથ્વીભાઈ ફોફંડી તથા વેરાવળ સમસ્ત ખારવા સમાજના મંત્રી નારણભાઈ બાંદિયા ઉપસ્થિત રહીને આજ બાવન ગજની ધજાની અને તેની પૂજા સંપન્ન કરી.